મેલડી માં ના ભુવાએ ત્રણ લગ્ન કર્યા ને બીજાની પત્ની લઈને ભાગ્યા, સાંભળો ઓડિયો.
માતાજી. હાલો,
હાલો,
જય માતાજી.
જય માતાજી.
મનસુખભાઈ બોલો ને?
હે
મનસુખભાઈ રાઠોડ બોલો છો ને?
હા હા
હવે એક ભુવાનો વિષય મારે તમને રિલે કરવું હતું.
હા, રિટર્નમાં આવું. હે ભાઈ,
ભુવા ભુવા જેવો હોય ને આપણે, એની માટે રિલે કરવું હતું આપણે.
હા હા, શું રિલે કરવું?
હવે મારા ઘરના લઈ ગયા છે, બરોબર છે?
કોણ ભૂવો લઈ ગયો?
હા હા, મેલડીમાં ભુવા છે.
બાઈ બાઈ લઈ ગયો.
હા હા,
તમારું શું નામ છે?
મારું ગોરધનભાઈ સવજીભાઈ મકવાણા.
ક્યાં ગામથી?
હા, ગઢુલા ગામ છે, ભાવનગર જિલ્લો.
ગઢુલા, તાલુકો?
હા, તાલુકો શિહોર લાગે
હા
અને ભાવનગર જિલ્લો આપણે.
હા, તમારા બાઈ ને ભૂવો ઉપાડી લઈ ગયો.
હા હા, બે વર્ષ થયા છે.
હા,
અને મારવા આવે મારા બેટા ઈવડે બે ત્રણ જણા.
કોણ ભૂવો નહીં?
હા હા, એને માણસો હોય ને વાહે ઈવડે એ.
હા, તમારી બાઈ એને ભેગી છે હજી?
હા, એને ભેગી જતી રહે. હા,
છોકરા છે કઈ તમારે?
અને હા, મારે સોળ છોકરો બે છે, એક બાર વર્ષનો અને તેર વર્ષનો છોકરો છે.
એ તમારી પાસે છે કે એને ભેગા?
મારે ભેગા છે મારી હાથે.
હા,
અને કાંઈક પૈસા ને ઘરાણું ને એવું બધું ઉપાડી ગયા.
હમ આપણે કઈ સમાજમાંથી?
કોઈ પટેલ.
કોળી પટેલ.
હા હા હા,
અને ભૂવો થી?
ભુવા છે કોઈ છે, મારા માસી જમાય થાય.
હે
મારા માસી છોકરો છે ને, મારા જમાય થાય મારે.
હા, ઠીક ઠીક.
જમાય જમાય મારા માસી છોડી છે ઘરમાં,
હા, પછી માતાજી ક્યાં માતાજીનો ભૂવો?
મેરડીમાંના છે.
હા, હજી ધૂણે છે બંધ કરી દીધું?
એ ધૂણે છે. હા, એ હાલમાં દાણા બાણા જોવે છે બધી.
હા, અને તમારા ઘરવાળીને ભેગી?
હા હા હા, એમ થઈ ભાઈ. હા, એમ થઈ ગઈ.
તો એના એના આગલી એનું પરિણેતર બાઈ નથી?
અને એને ત્રણ છે ને ત્રણ છોકરા છે, ત્રીજી બાઈ છે.
આ ત્રીજી બાઈ?
હા, એક બાઈને મારી નાખી છે
હા
અને એક હાલમાં છે ને ત્રણ છોકરા છે પચીસ પચીસ વર્ષના.
હા
અને આ છે ને ત્રીજી બાઈ થાય ને.
હા, તમારી ઘરવાળી બીજી કે ત્રીજી?
ત્રીજી ત્રીજી ત્રીજી.
ત્રીજી?
હા, ત્રીજી. હા હા,
ઓહો, તો તો મેલડી માની દયા ગણાય એમાં.
એવું છે. હા હા, બે હા હા
મેલડી માં પૂજી પૂજી સારું કાયમ લાગે, બાયું તો થાય બસ બે ત્રણ.
હા, સાચું છે, સાચું છે.
હે, જેટલા મેલડી માને બધાને ત્રણ ત્રણ બાયું થાય છે, એટલે માતાજીનો પરસો તો ગણાય હો.
હા હા હા, અને મારા બેટા આમ તો ઘરે મારવા છોડીને ગાછી દીધી હતી ને આવું કર્યું હતું બધું. વિડીયો છે આપણે બધા.
હા
અને પોલીસ સ્ટેશનના કેસ મેં કરી કરીને થાય ગયો, કોઈ જવાબ નહીં દેતો પોલીસ વાળા છે.
હા, તમારા ઘરવાળીનું નામ શું છે?
ગીતાબેન.
ગીતા.
હા, ગીતા. હા,
હા, એની અટક શું છે?
અને સોહાણ.
ચૌહાણ. ઈ દીકરી ક્યાં ગામની છે?
એ છે આપણે આપણે ઓલું આપણે દામનગર આવ્યું ને, ઇન્સ્પેક્ટર છે, ભમરિયા ગામ છે.
હા. ક્યાં ક્યાં ગામની બાજુમાં?
દામનગર તાલુકો આવે
હા.
અને ભમરિયા ગામ છે.
અમોદરા?
આ ભમરિયા.
ભમરિયા.
હા હા.
હા, અને તમારી અટક શું છે?
મારી મકવાણા છે.
એટલે પણ મકવાણા તો વહી રહ્યા હોય છે, એને બદલે તમે પોસા નીકળ્યા કેમ એમ?
હવે ભાઈ કાંઈ નહીં, એટલે પોસા થવું પડે ને હવે. એવું છે.
તમારી બાઈને ભૂવો, તમા આ ભૂવો રહી, તમારા ઘરે હું દાણા જોવરાવ્યા હતા, શું કર્યું હતું?
ના ના, એ અમારા જમાઈ થાય છે. મારા માસી છે ને હગા, એની દીકરી, એટલે અમારા હગા થાય જમાઈ.
હા. આપણે એમ કે તમારા બાઈ હારે લફરું થયું એનું કારણ શું એમ? માતાજીએ ક્યાં દાણા નાખ્યા હતા?
હવે એ તો ખબર નહીં, પણ એવા લગ્ન પ્રસંગમાં આપણે ભેગા થતા હોય ને, એટલે ગમે કોન્ટેક્ટ કર્યો ને કાંઈ દાણા બાણા ગમે નાખ્યું હોય, રામ જાણે, આપણે ખબર નથી ને કાંઈ.
હા. દોરો બોરો બાંધ્યો તો બાઈને કઈ ઘરે બરે કાંડે ક્યાંય દોરા બાંધ્યા હતા?
એને હા, દોરો હતો, દોરો હતો કાવો. હા,
હા
એને થાય તો દોરો હતો કાવો.
હા.
એ કોઈ
સારું, તો ફોટા મોકલો અને તમારા ઘરવાળીના કોઈના નંબર છે?
હા, નંબર છે એ એમાં બધા ફોટા નંબર એમાં નાખું.
હા, ફોટા મોકલો, તમારી બાઈના ફોટા મોકલો, તમારા બે જણાના ફોટા મોકલો છે.
હા હા હા, અને નંબર નાખું.
અને ભુવાના ફોટા મોકલો.
હા હા, અને ઓલો નંબર એમાં નાખી દો ભેગો.
હા, ભુવા ભુવા ફોન ઉપાડે?
હા હા, ફોન ઉપર. હા,
હા, એનું નામ શું છે?
એનું નામ જીતુભાઈ મંજીભાઈ પરમાર.
જીતુભાઈ?
જીતુભાઈ મંજીભાઈ.
એક મિનિટ ચાલુ રહેજો,
હા હા,
ચાલુ રાખો. ભુવાનું નામ જીતુભાઈ મનજીભાઈ પરમાર.
એ પરમાર, હા, અને સિહોર તાલુકો લાગે અને ઢાંકણકુંડા ગામ છે.
તાલુકો સિહોર.
હા, ઢાંકણકુંડા ગામ,
કયું ગામ કીધું?
ઢાંકણકુંડા.
ઢાકણકુંડા ગામ.
હા હા
ઓકે, હવે તમારું નામ?
હા. ગોરધનભાઈ સવજીભાઈ મકવાણા.
ગોરધનભાઈ સવજીભાઈ મકવાણા.
સવજીભાઈ, હા હા.
તમારો તમારું ગામ કયું છે?
સિહોર તાલુકો ઈ છે.
સિહોર.
હા, સિહોર તાલુકો અને ગઢુલા ગામ.
સિહોર
ગઢુલા ગામ મારું આવે.
સિહોર તાલુકાનું કયું ગામ કીધું?
ગઢુલા.
તમારું?
હા, ગઢુલા ગઢુલા.
ગઢુલા. ગઢુલા.
હા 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 હા
હા, અને બાઈનું નામ ગીતાબેન.
હા હા. હા, ગીતાબેન ઝવેરભાઈ ચૌહાણ.
ગીતાબેન
ઝવેરભાઈ
ગીતાબેન
ઝવેરભાઈ.
હા, વાંધો નહીં.
અને ચૌહાણ
હા,
ગીતાબેન.
વાંધો નહીં, મને તમે મોબાઈલ નંબર મોકલી દો આમાં, મોબાઈલ નંબર મોકલો.
હા હા, આ નંબર તમારો છે ને વોટ્સઅપ?
હા હા, એ બોલો રમેશભાઈ.
હા વાંધો નહીં. હા બરાબર, જય માતાજી.
હાલો,
એ હા, જય માતાજી.
જય માતાજી.
એમાં ફોટા અને મોબાઈલ નંબર બધું નાખ્યું હો.
એ હા હા,
હા, ભેગા ફોટા એ બાયના.
હું અત્યારે કાર્યક્રમમાં છું, હમણાં ઘડીક પછી રિંગ કરું છું.
એ હા.